તો અમદાવાદના આત્મ મંગળ પરિવાર તરફથી બહુચરાજી માતાજીને રૂપિયા 31 લાખની ભવ્ય ચાંદીની પાલખી ભેટમાં આપવામાં આવી છે. અમદાવાદના આત્મમંગળ પરિવારે જગત જનનીમાં બહુચર માતાજીને રૂપિયા 31 લાખના ખર્ચે તૈયાર કરાયેલી ચાંદીની અદ્ભુત પાલખીની ભેટ આપી છે. આ ભવ્ય પાલખી 30 કિલો ચાંદી અને 6 ઘનફૂટ સાગના લાકડામાંથી તૈયાર કરવામાં આવી છે, જે સંપૂર્ણપણે નકશીકામથી ભરપૂર છે. પાલખીની વિશેષતાની વાત કરીએ તો તેની ઉપર માતાજીની 7 સવારીઓ તેમજ માતાજીનું વાહન કુકડો કંડારવામાં આવ્યા છે. આ ઉપરાંત માતાજીનો બીજ મંત્ર પણ પાલખી ઉપર લખવામાં આવ્યો છે, જે તેની ધાર્મિક મહત્તા વધારે છે. આ કલાત્મક પાલખીની લંબાઈ 4.25 ફૂટ, પહોળાઈ 2.5 ફૂટ અને ઊંચાઈ 5.25 ફૂટ છે. ખાંભેલ ગામના કારીગર સુરેશભાઈ સુથાર દ્વારા આ અદ્ભુત પાલખીને તૈયાર કરવામાં 7 મહિનાનો સમય લાગ્યો હતો. આ પાલખીમાં માતાજીએ સૌ પ્રથમવાર બિરાજમાન થઈ પ્રસ્થાન કર્યું હતું. મંગળવારે રાત્રે 9 કલાકે શરદ પૂર્ણિમા નિમિત્તે બહુચર મૈયા આ નવી પાલખીમાં બિરાજમાન થઈ બહુચરાજી મંદિરથી શંખલપુર ગામે ટોળા મંદિરે ગયા હતા. નોંધનીય છે કે માતાજીની આ સવારી વર્ષમાં 2 વખત શંખલપુર જાય છે.